જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું અને આજ તમને મારે એક ખાસ એક કહેવાની જરૂર છે કે સાહેબ, જે કોઈ વિડીયો તમને ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ કે પછી યુટ્યુબ ચેનલમાં ગમે અને તમને એમ થાય કે આ પ્રોપર્ટી આપણે એડ્રેસ જાણવું છે, કિંમત જાણવી છે, તો એ વિડીયો અમને whatsapp નંબર પર મોકલી આપો. અમારા whatsapp નંબર તમે સેવ કરી લેજો. અમારા whatsapp નંબર છે 6356970370 Rajkot. અને ગમે ત્યારે તમે કોઈ પણ બપોરે રાતે ફોન કરે છે એવી રીતે ફોન ના કરશો. જો તમારે ટાઈમ તમારો ન બગડે ને અમારો ન બગડે, એટલે જે વિડીયો તમને ગમે ને એ વિડીયો અમને whatsapp પર શેર કરીને અમને મોકલી દો અને પૂછો કે રાજુભાઈ, આ મકાન વેચાઈ ગયું કે બાકી છે, અથવા આ મકાનની કિંમત શું છે, આ મકાનનું પૂરું એડ્રેસ શું છે, જે કાંઈ હશે અમે whatsapp ઉપર તમને વિગત આપી દેશું. આ એક મકાન મોટું આવ્યું છે સાવ વ્યાજબી ભાવમાં, 120 વારનું મકાન છે. પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી દેજો, જેથી અમે નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળી શકે અને પહેલો વિડીયો તમે જોઈ શકો. જો આ મોટું વિશાળ ફળિયું છે, ડેલો પેક, બોલેરા જેવી મોટી ફોર વ્હીલ કોઈ પણ હોય ને, બોલેરો હોય ને તોય પણ અંદર આવી જાય તેવું મોટું ફળિયું અને ટોયલેટ અને બાથરૂમ બે બાજુ બાજુમાં અલગ અલગ. ભોંટાકો છે, આરએમસી લાઇન છે, પાણીની લાઇન છે, ગેસ લાઇન છે, પાણીનો બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી. આ જો ટોયલેટ છે અને બાજુમાં બાથરૂમ છે અને દેશી ઢાળનું મકાન છે. આવું મકાન અત્યારે સિટીમાં ગોતીએ ને તો મળે પણ નહીં, કારણ કે આટલી મોટી વિશાળ જગ્યામાં બાંધકામ, તે પણ પોતે જાતે બનાવેલું, એટલે બાંધકામ પણ મજબૂત છે. અને વ્યાજબી ભાવમાં, આ પ્લોટના ભાવમાં મકાન કહેવાય સાહેબ. આ પ્લોટના ભાવમાં આવું મકાન તમે ગમે ત્યારે લેવા જાવ ને તો એટલું મજબૂત બાંધકામ તમને મળે નહીં. જો કમ્પ્લીટ બધી દિવાલમાં લાદી લગાવેલી, તે લાદી લગાવેલી છે ને તે 250 250, 300 300 રૂપિયાનો એક એક પીસ છે. એટલે સારું મકાન જો તમે રાજકોટ સિટીમાં ગોતતા હોય તો આ ભાવમાં તમને આવું મકાન રાજકોટ સિટીમાં ક્યાંય મળશે નહીં. જ્યાં કમ્પ્લીટ સોફા લગાવેલા, દિવાલોમાં બધી લાદી, આ મોટી ઓસરી, 50-100 માણા 200 માણાનું રસોડું કરવું હોય ને તો પણ થઈ જાય. નાનો એવો પ્રસંગ કરવો હોય ને તો પણ આ મકાનમાં થઈ શકે છે. એવું મોટું વિશાળ મકાન છે.
અને દેશી મકાન, ઓસરી ઉતાર ફળિયાવાળું, ફોર વ્હીલ parking થઈ શકે, મોટો બોલેરો ગાડી પણ પાર્કિંગ થઈ શકે, ટુ વ્હીલ પણ પાર્કિંગ થઈ શકે એવું મોટું તો વિશાળ ફળિયું. ઓસરી જોઈ, ઓસરી આગળ ફળિયું જોયું, પછી ઓસરી જોઈ, ઓસરીની બાજુમાં તમે કિચન જોયું, કિચનની બાજુમાં આ માસ્ટર બેડરૂમ. જે આ માસ્ટર બેડરૂમ એક છે. અરે રૂમ મોટા હળુસ, સમજો ને કે 12 બાય 14ના હશે, મોટા મોટા રૂમ, દેશી ઢાળનું મકાન અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં. આવા ભાવમાં આવું મોટું મકાન રાજકોટ સિટીમાં ગોતવું એટલે અઘરું છે. અને આ મકાન અને આ વિડીયો જો તમને ગમે ને તો અમને whatsapp પર મોકલજો, જેથી અમે તમને પૂરી માહિતી આપી શકીએ. જો મોટા વિશાળ રૂમ કાંધી સાથે ઉપર સરસામાન રહી શકે તેવા મોટા રૂમ છે. અને ત્યાંથી આગળ હાલો એટલે આ બીજો રૂમ, આ બીજો રૂમ છે, તો સામે દેખાય ને બીજો રૂમ, તે પણ મોટો વિશાળ, કોઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે. ને આ મકાન ઉપર તમારે 3 માળ બીજા બાંધી લેવાની છૂટ, કોઈ વસ્તુ પાયાથી માંડી બધું મજબૂત કમ્પ્લીટ મકાન છે. ઉપર એક મોટો વિશાળ બંગલો થઈ શકે, કારણ કે 120 વાર જગ્યામાં બાંધકામ છે. 2 બેડ, ઓસરી, ફળિયું, એટેચ બાથરૂમ, ટોયલેટ બાથરૂમ અને મોટી વિશાળ નાણી. જો આ ફર્નિચર પણ કરેલું છે, કાંધીવાળું. આ બીજો રૂમ છે. મોટી ઓસરી જોઈ તમે. આપણે અત્યારે આપણી ભાષામાં, રાજકોટની ભાષામાં હોલ કહી, પણ આ દેશી ભાષામાં ઓસરી કહેવામાં આવે છે. અને ત્યાંથી રૂમથી અંદરથી આગળ હાલો એટલે એક મોટો વિશાળ વોચ એરિયા. વોચ એરિયામાં પણ બધી જગ્યાએ લાદી કમ્પ્લીટ લગાવેલી છે, ઉપર સેફ્ટી ગ્રીલ પણ લગાવેલી છે. વોશિંગ મશીન રહી શકે, આરામથી લુગડા વાસણ બધું કરી શકો તેવો મોટો વિશાળ વોચ એરિયા છે. અને ઉપર સેફ્ટી ગ્રીલથી માંડી લાદી બધું કમ્પ્લીટ લગાવેલું. ત્યાંથી આપણે બંને રૂમ જોયા પછી ત્યાંથી બહાર આવ્યા ઓસરીમાં. ઓસરીની બાજુમાં એકદમ બાજુમાં અડીને જ કિચન. કિચનમાં પણ બધી જગ્યાએ લાદી લગાવેલી છે, કમ્પ્લીટ ફર્નિચર જોતા પૂરતું કરેલું છે. 120 વાર જગ્યામાં બાંધકામ છે, 2 રૂમ છે, આ મોટો હોલ છે, ફળિયું છે, એટેચ બાથરૂમ, પાણીની કોઈ સમસ્યા નહીં. અને આ મકાન સૂચિત છે એટલે રોકડેથી આપવાનું છે. જે ભાઈ પાસે રોકડા પૈસા હોય તે આ મકાન વિશે ફોન કરે. અને આ મકાન વિશે ફોન કરવો નહીં, કોઈ પણ માણસ આમ વિડીયો જોવે એટલે આ વિડીયો અમને whatsapp ઉપર મોકલી દેવો, જેથી અમે તમને માહિતી આપી શકીએ. આ મકાન આવેલું છે મોરબી રોડ જગાત નાકા પાસે. આ મકાન આવેલું છે મોરબી રોડ જગાત નાકા પાસે. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 35 લાખ રૂપિયા, તેમાં પણ થોડું ઘણું માન સન્માન રહી શકે. બહારથી સીડી જો તમે જોઈ રહ્યા છો, બહારથી સીડી, ઉપરનો માળ પાછો તમારે ફરીથી બનાવવો હોય તો મોટી મોટી બે ફેમિલી રહી શકે તેવું મોટું વિશાળ 120 વારનું મકાન. જો અગાસી તમે જોઈ રહ્યા છો તે પણ સુંદર મજાની મોટી, 50-100 માણસ તો ઉપર હુઈ જાય આરામથી તેવું મોટી અગાસી, તેમાં પણ ગ્રીલ લગાડી. આ મોટું ફળિયું તમને બહારથી બતાવું છું. 35 લાખ કિંમત. વધારે માહિતી માટે વિડીયો વોટ્સએપ કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.